નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarati apmc ચેનલમાં. તો ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarati apmc ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આગળના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ધાણા આઠસો એકથી લઈને સત્તરસો એકસઠ રૂપિયા, સોયાબીન સાતસો એકથી લઈને આઠસો ને એકાવન રૂપિયા, લસણની વાત કરીએ તો પંદરસો એકથી લઈને આડત્રીસો એકોતેર રૂપિયા, મરચાં સૂકા બારસોથી લઈને અઠ્યાવીસો એક રૂપિયો. આગળ રાયડો એક હજાર એકતાળીસથી લઈને બારસો ને એક રૂપિયો, એરંડા એક હજારથી લઈને બારસો ને છેતાળીસ રૂપિયા, ચણાની વાત કરીએ તો અગિયારસોથી લઈને તેરસો ને એકતાળીસ રૂપિયા, અડદ એક હજાર એકત્રીસથી લઈને સોળસો ને એકતાળીસ રૂપિયા. આગળ ડુંગળી એકસો અગિયારથી લઈને ચારસો ને એકાવન રૂપિયા, ડુંગળી સફેદ બસો એકવીસથી લઈને ચારસો ને એક રૂપિયો. મગની વાત કરીએ તો પંદરસો અગિયારથી લઈને સત્તરસો એકતાળીસ રૂપિયા, તુવેર અગિયારસોથી લઈને અઢારસો ને એક રૂપિયો. આગળ જીરો આડત્રીસો એકથી લઈને છેતાળીસો ને એક્યાસી રૂપિયા, તલ સફેદ અઢારસોથી લઈને ચૌદસો રૂપિયા, મગફળી છસો એકવીસથી લઈને બારસો ને એકસઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસો એકોતેરથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ગુજરાતી એપીએમસી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોવ તો ફોલો કરી લો, જેથી આગળના વીડિયો સૌથી પહેલાં મળતા રહે.